અધૂરા સપના, અધૂરા અરમાન છોડી તું ચાલી ગઈ, અધૂરી ઈચ્છા, અધૂરી જિંદગી મૂકી તું ક્યાં ખોવાઈ ગઈ. આ બે લાઈન પછી કોણ જાણે કેમ પેન આગળ ચાલતી જ અટકી ગઈ અને મેં શૂન્ય મસ્તક બની બસ આસ્થાની તસવીરને નિહાળવા લાગ્યો. લગભગ એક વર્ષ વીતી ગયું આસ્થાના દેહાંતને, પણ અમિનેશ હજુય ત્યાં જ અટકેલો હતો. નાના બાળકની જેમ રડતો, એકી ધારે કલાકો સુધી એક જ જગ્યાએ બેસી રહેતો, જાણે કે સૂઝબૂઝ ખોઈ બેઠો હોય તેમ. આમ તો પોતે બહુ સફળ રાઇટર બની ગયેલો, પણ સફળતા મળી ત્યાં સુધીમાં તો એ સફળતાની સાચી હકદારને ખોઈ બેઠો. આસ્થાના લીધે તો એણે લખવાનું ચાલુ રાખેલું. તે સતત કહેતી, અમિનેશ, તારા ધારદાર શબ્દો જ તારી તાકાત છે. તું જોજે, એવો સખત આ વખત આવશે કે તારા ચાહકોનો બહોળો વર્ગ હશે. આસ્થા જતો હતી જેણે તેની લખેલી બધી જ વાર્તાઓ એને નોવલ પબ્લિશ કરેલી. એક પછી એક દરેક વાર્તાઓના પાત્રો તેના દરેક રીડરના મન પર એક અદ્ભુત છાપ છોડી જતા. લેખક તરીકે અનિમેષનું નામ ધીમે ધીમે છવાતું ગયેલું, પણ આસ્થાના ગયા પછી તેની દરેક લાગણીઓ કાવ્ય પંક્તિ રૂપે લખાતી. લગભગ એક વર્ષથી તેના લખાણમાં અસહ્ય દર્દ નીતરતું, જે તેની મન સ્થિતિને સાફ શબ્દોમાં વર્ણવી જતું. આજે કોણ જાણે કેમ પેન આગળ વધતી જ ન હતી. તેને ફરી ફરીને આસ્થાના શબ્દો યાદ આવતા. વારે ઘડીએ બસ એક જ વિચાર આવતો કે હવે પોતે કોના માટે લખશે? તેને સતત પ્રેરણા પૂરી પાડનાર તો હયાત નથી. આ સફળતાનો શું મતલબ? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એક ધારે હજારો વિચારો જે અટકતા જ ન હતા. અચાનક તેની દીકરી નિષ્ઠાના રડવાનો અવાજ તેને વર્તમાન સમયનું ભાન કરાવ્યું. નિષ્ઠાને છાની રાખતા અનિમેષની માં રડમસ અવાજે બોલ્યા, અનિમેષ, પહાડ જેવી જિંદગી છે તારા માટે, નહીં તો આ નાનકડી નિષ્ઠાનું તો કંઈક વિચાર. મારી પણ ઉંમર થઈ, હું ક્યાં સુધી બધું વેઢાળે રાખીશ? ત્યાં ને ત્યાં અટકેલા રહેવાથી તું તારી સાથે આ ઘરના બધા લોકોને દુઃખી કરી રહ્યો છે. એકવાર વિચારી જો ફરી લગ્ન માટે. નિષ્ઠાને પણ માની જરૂર છે. આ ઘર એની કુળવધુ વગર અધૂરું છે. આટ આટલા માંગા આવે છે, કોઈક તો સો ટકા આ ઘર માટે સંપૂર્ણ સાબિત થશે. તું પહેલ તો કર. અનિમેષ બસ ચૂપચાપ સાંભળી રાખતો હતો. એની માં સાથેનો તેનો આ લગભગ રોજનો સંવાદ થઈ ગયેલો. અત્યાર સુધી ચડતા સૂરજને નિહાળીને રોજ નવા રંગીન સપના જોનાર અનિમેષ આસ્થાના ગયા પછી સાવ અંધકારમય જીવન જીવવા લાગેલો. ઢળતા સૂરજ સામે તાકીને જાણે પોતાની જિંદગી પણ ક્યારે ઢળી જશે એ જ કલ્પના કર્યા કરતો. એ સાથે જ તે આથમતા સૂરજના સથવારે પોતાની આથમી ગયેલી જિંદગીના એક પછી એક પગથિયા ચડવા લાગતો અને આસ્થા સાથે વિતાવેલા સમયમાં ખોવાઈ જતો. ઓબેરોય ઇન્ફ્રાસ્ટ્રક્ચર માર્કેટિંગ મેનેજર તરીકેની નોકરીને ત્રણ વર્ષ પૂરા થઈ ચૂક્યા હતા. સક્સેસફુલ મેનેજર તરીકે તેની આખી કંપનીમાં બોલબાલા હતી. દર વખતની જેમ આ વર્ષે પણ નવા ઇન્ટર્ન રિક્રુટ કરેલા. એક પછી એક અનિમેષની કેબિનમાં આવા દરેક પોતાનો ઇન્ટ્રો આપી જતા. May I come in sir કહેતા તે અનિમેષને કેબિનમાં દાખલ થયેલી બે ઘડી તો જાણે એ પોતે પલક ઝબકાયા વગર તેને નિહાળતો જ રહી ગયેલો.
પાંચ વર્ષની કોલેજ અને આ ત્રણ વર્ષની નોકરીમાં ઘણી છોકરીઓ જોઈ, પણ એક નજરમાં ધબકારા ચૂકી જવાય તેવો અનુભવ પહેલીવાર થયો હતો. કેબિનમાં આવતાની સાથે જ તેણે પોતાનો પરિચય આપવાનો શરૂ કર્યો. ફાંકડું અંગ્રેજી બોલતી એ પહેલી જ વખતમાં તેના મનમાં વસી ગઈ હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. એ દિવસે આસમાની સલવાર સૂટમાં સજ્જ સાચે જ અપ્સરા જેવી લાગતી હતી. થોડોક ભરાવદાર ગોળ ચહેરો, લાંબુ નમણું નાક, ભરાયેલા ગુલાબી અધર, કોઈને પલવારમાં ઘાયલ કરી મૂકે તેવી બદામી આંખ, જરાક અડતા પણ જાણે મેલી થઈ જાય તેવી ગોરી ત્વચા, એથી વિશેષ તેનું આત્મવિશ્વાસથી ભરપૂર સ્મિત. તે ત્યારે જ નક્કી કરી બેઠો કે આસ્થાને એમ્પ્લોયમેન્ટ આપવું જ રહ્યું. એ પછી તો આસ્થાને તે પોતાના દરેક નવા પ્રોજેક્ટમાં સાથે રાખતો. આસ્થા પણ માર્કેટમાં આવતી દરેક નવી ચેલેન્જ સામે કાયમ તૈયાર રહેતી. શોર્ટ ટાઈમમાં પોતાની બુદ્ધિ અને આવડતથી ઘણા ટાર્ગેટ અચીવ કરી નાખતી. અનિમેષ એને બ્યુટી વિથ બ્રેઇનનું પરફેક્ટ કોમ્બિનેશન સમજવા લાગેલો. ઓલમોસ્ટ એકાદ વર્ષની અંદર તો આસ્થા ટ્રેનીમાંથી આસિસ્ટન્ટ મેનેજર બની ગયેલી. ઘણી વખત શહેરની બહાર બિઝનેસ રિલેટેડ ટૂરમાં પણ એ આસ્થાની સાથે જ રાખતો. તેઓની પ્રોફેશનલ લાઈફ એકદમ બેલેન્સ હતી. અનિમેષની કામ કરવાની રીતથી આસ્થા વાકેફ હતી, એટલે ખૂબ જ ઓછા શબ્દોમાં એ ઘણું બધું સમજી જતી. આંતરે દિવસે કોફીના બહાને ઓફિસ પછીનો સમય પણ તે આસ્થા સાથે વિતાવતો. પર્સનલ લાઈફમાં પણ જાણે આસ્થા સાથે તેનું કમ્ફર્ટ ઝોન હાઈ લેવલ પર હતું. તેઓ બેધડક એકબીજાને કોઈ પણ વાત શેર કરી શકતા. આવી ઘણી સાંજ તેઓ સાથે ગાળતા. પોતે આસ્થાને પોતાની લખેલી શાયરી સંભળાવતો અને આસ્થા તેના વખાણ કરતા થાકતી નહીં. ધીમે ધીમે તો અનિમેષની લખેલી વાર્તાઓમાં સ્ત્રી પાત્રોની સુંદરતાના વર્ણનમાં પણ જાણે આસ્થાની જ ઝાંખી થતી. આસ્થા પણ તેનું દરેક લખાણ ધ્યાનપૂર્વક વાંચતી અને કાયમ કહેતી, "I am the biggest fan of your stories." મનોમન તે આસ્થાને ચાહવા લાગેલો. તેને પામવાની ઈચ્છા દિવસે ને દિવસે વધતી જતી હતી. તેની ગેરહાજરીમાં પણ અનિમેષ આસ્થાના વિચારોમાં જ ખોવાયેલો રહેતો. આવી જ ખીલેલી સંધ્યાએ અચાનક તે આસ્થાના ગેસ્ટ હાઉસ જઈ પહોંચેલો. આજે પણ આસ્થા સાથેનો સંવાદ જાણે ગઈકાલે જ થયો હોય એમ યાદ હતો. એકદમ તેને આવેલો જોઈને આસ્થાએ થોડીક અસહજતા અનુભવેલી. સર, તમે અત્યારે અહીંયા? પોતે પણ જાણે તેની સ્થિતિ સમજતો હોય એમ પરિસ્થિતિ સંભાળતા જવાબ આપેલો કે અહીંથી જતો હતો, વિચાર આવ્યો તને મળતો જાઉં. વેલ, I guess હું ખોટો આવી ગયો. તેના વિખરાયેલા વાળ સરખા કરતા આસ્થા બોલેલી. અરે નાના સર, મોસ્ટ welcome. બેસો ને, હું કોફી બનાવી લાવું તમારા માટે. અનિમેષને એકદમ ત્યાં આવેલો જોઈને આસ્થાના મનની અસમંજસ તેના ચહેરા પર સાફ વર્તાતી હતી. તોય પોતે તો એ દરેક ક્ષણ જાણે માણી લેવા ઈચ્છતો હતો. એટલે જ વાતના દોરને આગળ વધારતા અને વાત બદલતા અનિમેષ બોલ્યો, કેમ આસ્થા, તારી રૂમમેટ કાવ્યા નથી દેખાતી?
તે એની બહુ વાતો કરેલી, આજે ઇન્ટ્રો પણ કરાવી દે. She is out of on town sir. I wish એ અહીં હોત તો એ પણ તમને મળીને ખુશ થાત. મારી જેમ એ પણ તમારા લખાણની ફેન છે. એ પછીની દરેક ક્ષણ વિશે વિચાર કરતા અનિમેષ અત્યારે પણ એટલો જ રોમાંચિત થઈ ગયો કે જાણે સાચે જ પોતે એ ક્ષણોને માણી રહ્યો એમ એ ક્ષણોમાં પહોંચી ગયો. કોફી પીતા પીતા અનિમેષ એકી ટસે આસ્થાને નિહાળી રહ્યો હતો. અંબોડામાંથી કેટલીક લટો તેના ચહેરા પર આવીને તેની સુંદરતામાં વધારો કરતી હતી. ઓફિસમાં પરફેક્ટ પ્રેઝન્ટેશન આપતી આ છોકરી અહીં કંઈક અલગ જ લાગતી હતી. અનાયાસે જ અનિમેષે તેના ચહેરા પરની લટને હળવેથી તેના કાન પાછળ સરકાઈ કે જાણે વીજળી વેગે આસ્થા બે ડગલા પાછળ ખસી ગઈ. એકદમ ગુસ્સામાં બોલી, તમે શું સમજો છો? આવી રીતે એકદમ આવીને ઘરમાં એકલી છું એટલે કંઈ પણ બિહેવ કરશો? તમારી સાથે કોફી સુધીની છૂટ તમને એક સારા વ્યક્તિ સમજીને લીધી હતી. આગ ઝરતી નજરે આસ્થા અનિમેષને જોઈ રહી હતી. બે ડગલા વધારે પાછળ સરકીને એ બોલી, તમારા જેવા ડબલ પર્સનાલિટી ધરાવતા બહુ જોયા, પણ આ બધું મારી સામે નહીં ચાલે. Just get out from here. Animesh અવાક થઈ ગયો, પણ સમય સંભાળતા તેની વધારે નજીક સરકીને તેનો ચહેરો પોતાના હાથમાં લેતા બોલ્યો, I am in love with you. જે દિવસે તને પહેલી વખત જોઈ એ જ સેકન્ડે નક્કી કરેલું કે મારી દરેક શોધનો અંત તું જ છે. અત્યારે આ ક્ષણમાં તું તને અનહદ ચાહું છું. આના પછીની આવનારી દરેક ક્ષણમાં પણ તું જ હોઈશ. તારો સાથ હશે તો તારી સાથે, નહીં હોય તો તારી સાથે વિતાવેલી ક્ષણો સાથે જીવીશ, પણ મારા દરેક અહેસાસમાં તું જ હોઈશ. તારી આંખોમાં હું મારા આવનાર ભવિષ્યના ઢગલો સપના જોઉં છું. અનિમેષ એકી શ્વાસે બોલે જતો હતો. એકી ટસે આસ્થાની આંખોમાં જોઈ રાખતો હતો. તેની આંખના બે ખૂણા અનાયાસે જ ભીના થઈ ગયેલા. આસ્થા પણ જાણે આવા અચાનક થયેલા કન્ફેશનથી થોડી અસ્વસ્થ હતી, પણ અનિમેષની આંખોમાં તેને નરી સચ્ચાઈ દેખાઈ હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. તેના દરેક દરેક શબ્દો જાણે આસ્થા ફીલ કરી રહી હતી. કહેવા કે સાંભળવા કોઈ શબ્દો બચ્યા જ ન હતા. અચાનક જ આસ્થાએ અનિમેષને પ્રગાઢ આલિંગન કર્યું, જાણે કે સાચે જ આજ ક્ષણમાં તે અનિમેષમાં સમાઈ જવા ઈચ્છતી હોય એમ. અનિમેષે પણ જનૂનપૂર્વક તેને પોતાની જકડી લીધી કે તેને સહેજ વારે અળગી કરવા ન માંગતો હોય એમ. હળવેથી એકદમ ધીમા સાદે અનિમેષ આસ્થાના કાનમાં પોતાની બધી લાગણીઓ ઠલવાવા લાગ બોલ ઠલવાવતા બોલ્યો, હું કદાચ તને શબ્દમાં સમજાવી નહીં શકું એ હદે અને તું વિચારી પણ ના શકે એ હદે હું તને ચાહું છું. તું મારા અસ્તિત્વનો એ ભાગ બની ગઈ છે જે મારા છેલ્લા શ્વાસ સુધી મારામાં વણાયેલો રહેશે. Welcome to my world sweetheart. આટલું સાંભળતા તરત જ આસ્થા પોતાના હાથમાં અનિમેષનો ચહેરો પકડીને અને આજે એ ક્ષણ યાદ કરી અનિમેષનો ચહેરો એટલો જ ખીલી ઉઠ્યો. એ પછીની દરેક સાંજ તેઓ કાયમ સાથે જ ગાળતા. દિવસે ને દિવસે તેઓનો પ્રેમ વધારે ગાઢ થતો ગયો. એ સાથે જ કાવ્યા સાથેના સંબંધો પણ વધુ પરિપક્વ થતા ગયા. કાવ્યા માત્ર આસ્થાની જ નહીં, અનિમેષની પણ એટલી જ ક્લોઝ ફ્રેન્ડ બની ગઈ. આસ્થાના જન્મદિવસે કોફી શોપમાં ઘૂંટણીએ પડીને અનિમેષે કહેલું, "Will you marry me? Will you be my soulmate forever?" જાણે કે આસ્થા આજ ક્ષણની રાહ જોતી હોય એમ પલવારનો એ વિલંબ કર્યા વગર અનિમેષને વળગીને બોલી ઉઠેલી, "Let's get married. તમારા વગર મારું જીવન શક્ય જ નથી." બસ તે જ વખતે પાસથી અચાનક આવી ચડેલી કાવ્યાએ પોતાના બંને મિત્રોને પ્રેમભર્યું આલિંગન આપતા કહ્યું, અને તમારા બંને વગર મારું જીવન સાવ અધૂરું છે. મૈત્રી અને પ્રેમની સુખદ ક્ષણો સર્જાતી હતી. અનિમેષની માને પણ આસ્થા એટલી જ પસંદ હતી, એટલે જ કોઈ જ અડચણ વગર તેઓના લગ્ન ગોઠવાઈ ગયા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. લગ્ન પહેલાં જ તેણે કંપનીમાં રિઝાઇન કરેલું. તે માત્ર ને માત્ર અનિમેષની પત્ની બની તેનું ઘર સંભાળવા માગતી હતી. તેઓના લગ્નની બધી જ જવાબદારી કાવ્યાએ પોતાના પર લઈ લીધેલી. નાનામાં નાની વસ્તુનું પણ તેને ચીવટપૂર્વક ધ્યાન રાખેલું. આસ્થા અને અનિમેષ એકદમ ખુશાલ દાંપત્ય જીવન માણી રહ્યા હતા. એક વર્ષ તો જાણે પલભરમાં વીતી ગયું હતું. આ એક વર્ષમાં આસ્થાએ અનિમેષની લખેલી દરેક વાર્તા પબ્લિશ કરાવેલી. એક લેખક તરીકે પણ તેની ચાહના વધતી જતી હતી. અનિમેષની પ્રોફેશનલ અને પર્સનલ લાઈફ એકદમ બેલેન્સ ચાલી રહી હતી. સુખની ચરમસીમાનો અનુભવ તો ત્યારે થયેલો જ્યારે આસ્થાએ સમાચાર આપેલા કે પોતે ગર્ભવતી છે. અનિમેષ પોતાને જાણે દુનિયાનું બધું જ સુખ મળી ગયું હોય તેવું અનુભવતો હતો. આ નવ મહિના પણ કાવ્યા પડછાયાની જેમ આસ્થાની પડખે રહી હતી. નવ મહિને તેણે એકદમ તંદુરસ્ત બાળકીને જન્મ આપ્યો હતો. જોકે તેનું નામ પણ કાવ્યાએ જ રાખેલું, નિષ્ઠા. ખુશાલ દાંપત્ય, પ્રસિદ્ધ લેખક, સક્સેસફુલ મેનેજર, આસ્થાના ચહેરા સાથે જન્મેલી રૂપાળી દીકરી, જાણે કે અનિમેષના જીવનમાં કશું જ ખૂટતું નહોતું. સુખનો સોનેરી સૂરજ તેના જીવનમાં ઉગ્યો હતો. પણ કદાચ આ સુખી માળાને કોની નજર ભરખી ગઈ કે અચાનક જ આસ્થાની તબિયત લથડવા લાગેલી. દિવસે ને દિવસે આવતી નબળાઈ, ઉતરતું જતું વજન, જાણે કે આસ્થા સાવ નંખાતી જતી હતી. અચાનક આવતા આ બદલાવને આસ્થા પોસ્ટ ડિલિવરી બદલાવ સમજીને અવગણતી રહી. દિવસે ને દિવસે વધતો જતો તાવ ઉતરવાનું નામ જ નહોતો લેતો. દવાઓની અસર પણ નહિવત વર્તાતી હતી. ડૉક્ટર પણ એક પછી એક રિપોર્ટ કરાઈ જતા હતા. આવા જ એક રિપોર્ટમાં આસ્થાને કેન્સરનું નિદાન થયું. અનિમેષની દુનિયા એક જ ક્ષણે જાણે ઉજળી ગઈ. શૂન્ય થઈને સાવ બેબાકળો બનીને કલાકો સુધી રાહ ભટક્યા રાહીની જેમ અહીં તહીં ભટકતો રહ્યો. ક્યાં જાય, શું કરે, કોને કહે, કશા જ સાંધા જડતા ન હતા.
જેને દુનિયા સંપૂર્ણ સમજે એવા હસતા ખેલતા પરિવારમાં જાણે આભ તૂટી પડ્યું હતું. આસ્થા સામે પોતે કઈ રીતે નોર્મલ વર્તી શકે અને કઈ રીતે જણાવે કે આ કયા દર્દમાંથી પસાર થઈ રહી છે. સાવ શૂન્ય ભવિષ્ય અને સોપો પાડી દે એવી હાલની ક્ષણો. અનિમેષ સાચે જ પાંગળો બની ગયો એમ વર્તાતો હતો. એક પછી એક ચહેરા એની આંખ સામેથી પસાર થવા લાગ્યા. નિષ્ઠા, આસ્થા, પોતાની માં, કોણ જાણે કેમ બધું જ જાણે ખતમ થઈ જશે એવી ભીતિમાં તે અનાયસે જ ખુલ્લા મોઢે રડી પડ્યો. કોઈ જ રસ્તો ન હતો સિવાય કે અણધારી આવી પડેલી આ મુસીબતનો સકારાત્મક અભિગમ સાથે સામનો કરવો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સાવ મુરઝાયેલા ઉદાસ ચહેરા સાથે લથડતા પગે ગભરાયેલા મને સાવ ભાગી પડેલા હૃદયે તે આસ્થા સામે પહોંચ્યો તો જાણે તેના પગ જ થીજી ગયા. પોતાની દીકરીને બાથ ભરીને સૂતેલી આસ્થાને જોઈને બે ઘડી બધા જ વિચારો ત્યાં જ અટકી ગયા. પોતાના સંતાનને સાવ નિસ્વાર્થ પ્રેમ, જીવનભરનું ઘડતર તો સગી માં જ કરી શકે. હવે નિષ્ઠાના ભવિષ્યનું શું થશે? એક પછી એક વિચારોની હારમાળામાં પોતે જાણે અટવાઈ જતો હતો. કોઈ જ ઉકેલ ન હતો. આંખમાંથી નીકળતા આંસુ, ધ્રુજતા પગ, હાથમાં આસ્થાના રિપોર્ટ્સ અને આંખ સામે ડરાવી મૂકે એવું આસ્થા વગરનું પોતાનું અને નિષ્ઠાનું ભવિષ્ય. અનિમેષ ભૂલી જ ગયેલો કે પોતે ક્યાં છે. આસ્થા જાગીને હળવેથી તેની નજીક આવીને તેના હાથમાંથી રિપોર્ટ્સ લઈને ગઈ. તે કોઈ સમયનું તેને ભાન ન હતું. તે તો બસ યંત્રવત ક્યાંક દૂર વિચારોમાં અટવાયેલો હતો. આસ્થા એકદમ તેને બાવળથી પકડીને મોટેથી બૂમ પાડીને હચમચાવી મૂક્યો, અનિમેષ! આસ્થાના મોટા અવાજથી પોતે ખેંચાઈને વર્તમાનમાં પાછો આવ્યો. તરત જ તેને ભેટીને નાના બાળકની માફક રડી પડ્યો. આસ્થા તેની પીઠ પર હાથ પસરાવતી રહી ને અનિમેષ એટલું જ વધારે જોરથી રડતો રહ્યો. સમજાતું ન હતું કોણ કોને સાંત્વના આપે. આસ્થા, હું હવે શું થશે? તૂટક તૂટક અવાજે રડતા રડતા અનિમેષ કોઈ જ શબ્દ પૂરા નહોતો કરી શકતો. કોણ જાણે કેમ આસ્થામાં ક્યાંયથી અઢળક હિંમત આવી ગઈ કે જાણે કશું જ ના થયું હોય તેમ તે અનિમેષનો ચહેરો પોતાના બે હાથમાં લેતા બોલી, જુઓ, આ જ હકીકત છે જેને સ્વીકારવી જ રહી. જે થવાનું થશે એ થઈને જ રહેશે. આપણા હાથમાં માત્ર અત્યારનો સમય છે જે માણી લેવો. બાકી આ રોગનું ભવિષ્ય શું છે તે આપણે જાણીએ છીએ, પણ ક્યાં સુધી સમય છે તે અનિશ્ચિત છે. એટલે જ અનિમેષ, મારો વધેલો સમય હું જીવી લેવા માંગુ છું. બાકી બચેલા સમયમાં આખી જિંદગી માણી લેવા માંગુ છું. માટે તમે પણ આને સ્વીકારી લો. તમને જોઈને હું જીવી શકું નહીં કે તૂટી જાઉં. અનિમેષની સામે એકી ટસે જોઈને આસ્થા જાણે બોલી જતી હતી. આંખોમાં ધસી આવેલી ખરા પાણીની ભરતી શાંત થવાનું નામ જ નહોતી લેતી. બેઉ જણ એકબીજાને હિંમત આપતા હતા, પણ અંદરથી તો સાવ તૂટી પડેલા. એક પછી એક દિવસો સમયની માફક સરી રહ્યા હતા. આસ્થાની ટ્રીટમેન્ટ ચાલુ હતી, પણ છેલ્લા સ્ટેજના કેન્સરને નાથવું અશક્ય હતું.
નિષ્ઠાની બધી જ જવાબદારી કાવ્યાએ વગર કહે પોતાના પર લઈ લીધેલી. કાવ્યા અને અનિમેષ આસ્થાની ઢાલ બનીને તેના પડખે રહ્યા હતા. આસ્થાને એક જ વાતનો રંજ હતો કે અનિમેષ લખવાનું છોડી દીધું હતું. તે ઈચ્છતી હતી કે અનિમેષની પેન ક્યારેય ના અટકે. તેના લખાણ, તેના શબ્દો બસ ખીલતા જ જાય, એ ક્યારેય ના મુરઝાય. માટે જ એક સાંજે આસ્થા અનિમેષનો હાથ પોતાના હાથમાં લેતા બોલી, સમય અને કિસ્મત પોતાનું કામ કરીને જ રહેશે. એ આપણા હાથમાં નથી, પણ જે આપણા બસમાં છે એને જેમ જતું કરવું. અનિમેષ, હું તમારાથી બધી જ રીતે સંતુષ્ટ છું, પણ જો તમે મારા માટે કંઈક કરવા ઈચ્છતા હો તો પ્લીઝ તમારું લખાણ ક્યારેય બંધ ના કરતા. એ જ તો તમારી ઓળખ છે. મારા ગયા પછી પણ તમારા શબ્દો જ મારા અસ્તિત્વને ટકાવી રાખશે. હું ઈચ્છું છું કે આપણી કહાની તમારી વાર્તા રૂપે લખાય. હું તમારા શબ્દોમાં કાયમ જીવતી રહેવા માંગુ છું. લેખક તરીકે તમારો ક્યારેય સૂર્યાસ્ત ના થાય એ તમારે કરવું જ રહ્યું. આસ્થા બોલે જતી હતી તેને વચમાં અટકાઈ અનિમેષ ઊંડા અવાજે બોલ્યો, આસ્થા, તારા વગર કદાચ મારા શબ્દો પણ મારી જેમ જ ખોવાઈ જશે. મારી જેમ એ પણ ક્યારેય નહીં ખીલી શકે. અનિમેષના ખોળામાં પોતાનું માથું મૂકતા આસ્થા બોલી, તમારે આગળ વધવું જ પડશે અનિમેષ. મારા ગયા પછી નિષ્ઠાની અને આ ઘર જવાબદારી તમારે એકલાએ જ પૂરી કરવી પડશે. ત્યાં ને ત્યાં અટકેલા રહેશો તો બધું જ ગુમાવી દેશો. દોસ્તો, ઝડપથી વિડીયો લાઈક કરી દો. સ્ત્રી વગર જીવી જાણવું એટલું સરળ નથી હોતું, એટલે જ એક નવી શરૂઆત તમારે કરવી જ રહી. ઉપરની દુનિયામાંથી હું જ્યારે અહીં આ દુનિયાના મારા ઘરને જોઉં તો મને શકૂન મળી નહીં કે અફસોસ. મારો જીવ નિશ્ચિત બનીને વીરી શકે એ માટે અનિમેષ તમારે આગળની જિંદગી નવેસરથી શરૂ કરવી જ રહી. કોઈક તો હશે જ જે મારી અધવચ્ચે છોડેલી નૈયાને સંભાળીને આ ભવ પાર કરાવી દેશે, જે મારી જેમ જ મારી નિષ્ઠા અને મારા અનિમેષને સંભાળશે. આસ્થા બસ એક શબ્દ ન બોલ, થોડા રડમસ પણ ઊંચા અવાજે અનિમેષ બોલ્યો, એ શક્ય નથી. તારા વગર કોઈ બીજા સાથે ક્યારેય નહીં. તું સમજી નહીં શકે એ હદે મેં તને ચાહી છે. જાણું છું અનિમેષ, એટલે જ કહું છું કે પ્રેમ એકવાર જ થાય એ વાત સાચી, પણ બીજી વાર ના જ થાય એ વાત તો આપના પર આધાર રાખે છે. હશે કોઈક એવું જે વગર કહે ઘણું બધું સમજી જશે, અને એ વખતે જ્યારે તમને એની પર માન થઈ આવે ત્યારે સમજજો કે નવી શરૂઆત થઈ ગઈ જિંદગીની, પ્રેમની અને નવા બંધનની. Because it's life and it's goes on. Animesh જોઈ રહ્યો હતો આસ્થા અને જિંદગીના છેલ્લા સમયમાં આટલી સ્વસ્થતા સામે સાથે કેમનું કોઈ રહી રહી શકે. આ આસ્થા એને કંઈક અલગ લાગતી હતી. આસ્થા પોતાના છેલ્લા દિવસોમાં બધું જ સુરક્ષિત કરીને જવા માંગતી હતી.
પણ તકદીરના ખેલ કોણ બદલી શકે? થોડાક જ દિવસોમાં વધારે તબિયત લથડતા દવાખાને લઈ જતા રસ્તામાં જ તેને શ્વાસ છોડી દીધા. અનિમેષ તો જાણે સાવ પથ્થર બની ગયો. જેમ તેમ બસ દિવસો કાઢી જતો હતો. તે દિવસથી તેની લાગણીઓ શબ્દ બની વિખરાતી, તેમાં અસહ્ય દર્દ નીતરતું. અનિમેષ જાણે હમણાં જ આસ્થાના અગ્નિ સંસ્કાર કરીને આવ્યો હોય તેમ પોતાનું માથું પકડીને બેઠો હતો. અચાનક ફરી તેની માનો હાથ તેના માથે ફરતા તેને ભાન થયું કે આસ્થાને ગયે વર્ષે વર્ષ થયું અને પોતે માંડ માંડ વર્તમાનમાં પાછો ફર્યો. અનિમેષના કાનમાં એની માના શબ્દો ગુંજાય રાખતા હતા, પણ એ પોતાની દુવિધા કેવી રીતે કહે એ કાયમ વિચારે રાખતો કે બીજી આવેલી સ્ત્રી શું એ જ નિસ્વાર્થ પ્રેમ નિષ્ઠાને આપી શકશે? પોતે તો ક્યારેય આસ્થાની જગ્યા કોઈને વિચારી પણ નહીં શકે, તો એ સ્ત્રી આ ઘરમાં કેવી રીતે સેટ થઈ શકે? આટલું સરળ નથી નવી શરૂઆત કરવી એ. ફરીથી બધા જ નવા અંશ રચવા, નવેસરથી માળો ગૂંથવો કશું જ સામાન્ય નથી. પણ માને કેવી રીતે સમજાવવી? દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એટલે જ જ્યારે જ્યારે મા લગ્નની વાત કરે તરત પોતે મૌન ધારણ કરી ત્યાંથી નીકળી જતો, પણ પોતાના વિચારોથી ક્યાં સુધી અને કેટલે સુધી ભાગી શકે? અનિમેષ જાણે કે જીવતી લાશ બની ગયેલો, જે માત્ર ને માત્ર જિંદગી વેઢાળે રાખતો હતો. આવા જ એક દિવસે અનાયાસે કાવ્યાએ એક બંધ કવર આપતા કહ્યું, અનિમેષ, એકદમ શાંત મગજે આને વાંચો અને વિચારજો. કાવ્યા, પણ એવું તો શું છે જે તું મને શબ્દોમાં નથી કહી શકતી? અનિમેષ, ઘણી એવી વાતો જેની શરૂઆત હું નથી કરી શકતી એટલે જ એને લખીને જણાવું છું. આશા રાખું છું કે તમે પરિસ્થિતિને સમજીને આગળ વધશો. ચલો, હું નીચે નિષ્ઠા સાથે છું, તમારી ત્યાં જ રાહ જોઉં છું. બને તો આને અત્યારે જ વાંચજો. એવું માની લેજો કે આમાં મારી આસ્થાની છેલ્લી ઈચ્છારૂપી અમાનત છે. છેલ્લા શબ્દો સાંભળીને ઘડીનો વિલંબ કર્યા વગર અનિમેષે લેટર ખોલ્યો. ડિયર અનિમેષ, હું જાણું છું કે તમે કેવી દ્વિધામાંથી પસાર થઈ રહ્યા છો. મારા માટે અનહદ પ્રેમનો પર્યાય એટલે જ આસ્થા અને અનિમેષ. આસ્થા હયાત નથી, પણ તોય તમારા છેલ્લા શ્વાસ સુધી તમે એને એ જ હદે ચાહતા રહેશો, એમાં કોઈ જ ઉણપ નહીં આવે. આસ્થાની એ જગ્યાને સ્પર્શવાની કોઈની હેસિયત નથી અને એ હક તમે કદાચ કોઈને નહીં આપો. આસ્થા સદાય તમારી કલમે, તમારા લખાણમાં ધબકતી રહેશે. તમારામાં રહેલો લેખક એને કાયમ આ દુનિયામાં જ હયાત રાખશે. એ બધાથી ઉપર આજે હું તમારી પાસે એક મિત્ર તરીકે કંઈક માંગુ છું. તમારી સાથે લગ્ન કરીને નિષ્ઠા અને માની હૂંફ જ આપવા માંગુ છું. દુનિયાની નજરોમાં સાથે રહેવા, સાત ફેરા ફરવા ફરજિયાત છે, તો એ દરેક રસમ હું નિભાવવા માંગુ છું, માત્ર નિષ્ઠા માટે.
તમારા દિલમાં રહેલી આસ્થા અને એના પ્રેમને સ્પર્શવાની મારી કોઈ જ ઓકાત નથી અને એ મારો અધિકાર પણ નથી. અનિમેષ આજીવન આસ્થાનો જ રહેશે, પણ એક મિત્ર તરીકે હું એની અનામતને સંભાળવા માંગુ છું. દુનિયા સામે ભલે તમારી પત્ની બનીને, પણ ખરેખર તો જીવનભરના મિત્ર તરીકે તમારો સાથ માંગુ છું. આ લેટર સાથે જ હું મારા પીપીએસ સર્જરી રિપોર્ટ તમને મોકલું છું. હું નિર્ણય લઈ ચૂકી છું, આ જન્મમાં હું મારા પોતાના સંતાનને જન્મ નહીં આપું. આજીવન મારું એકમાત્ર સંતાન નિષ્ઠા જ રહેશે. અને હા, લગ્ન કર્યા વિના જ નિષ્ઠાને ઉછેરવાની તમે મને સંમતિ આપતા હો તો એ નિર્ણયમાં પણ હું તમારી સાથે જ છું. ભલે નિષ્ઠાને મેં જન્મ નથી નથી આપ્યો, પણ એ જન્મી ત્યારથી એની માની દરેક ગરજ મેં મેં જ સારી છે અને આગળ પણ હું જ સારીશ. તમારો જે કોઈ નિર્ણય હોય હું તમારી અને નિષ્ઠાની પડખે છું અને આજીવન રહીશ. લિખિતન કાવ્યા. અનિમેષ સતબંધ થઈ ગયો. પોતે ત્રણથી ચાર વાર લેટરના દરેક શબ્દો વાંચી ગયો. તેને હજુ વિશ્વાસ નહોતો આવતો કે કાવ્યા પોતાની જિંદગીનો એટલો મોટો નિર્ણય કરી ચૂકી છે. બેચેન બનીને તે કાવ્યા પાસે પહોંચ્યો. કાવ્યાના ખોળામાં લપાઈને સૂતેલી પોતાની દીકરીને જોઈને બધા વિચારો જાણે થીજી ગયા. ખરેખર તો અનિમેષની દરેક સમસ્યાનું નિરાકરણ કાવ્યાના લેટરમાં હતું. દોસ્તો, ઝડપીથી વિડીયો લાઈક કરી દો. વગર કહે જાણે એ બધું જ સમજીને બેઠી હોય એમ એને અનિમેષના દરેક સવાલોના જવાબ આપ્યો હતો. વિચારોના જંજાળમાં ખૂપેલા અનિમેષને કાવ્યાની સમજદારી પર માન થઈ આવ્યું. અચાનક એની આંખમાંથી આંસુ સરી પડ્યા. કંઈ કેટલાય સવાલો કરવા હતા, પણ કાવ્યાના ત્યાગ સામે એ કંઈ જ ન હતા. કાવ્યા અચાનક અનિમેષની નજીક આવીને બોલી, બહુ ના વિચારો, ચાલો એક નવી શરૂઆત કરીએ. આસ્થાની સાક્ષીએ જ આગળ વધીએ. અને બે એક સાથે આસ્થાની છબીમાં પોતાનું પ્રતિબિંબ નિહાળવા લાગ્યા અને એ સાથે જ જાણે કે આસ્થાનો અવાજ અનિમેષના કાનમાં ગુંજી રહ્યો હતો. અનિમેષ, ક્યારેક તો નવી શરૂઆત કરવી પડશે. કોઈક તો સમજદાર હશે જે ઈમાનદારીથી મારા પરિવારને પૂરો કરશે ને એવે વખતે તમને એની ઈમાનદારી પર પ્રેમ થઈ જશે. તમે એની સાથે જ એનો હાથ પકડીને આગળ વધી જજો. Animesh, it's life and it's goes on. અચ્છા, અચ્છાઈનો તો એક અલગ જ પ્રભાવ. તું એનાથી પ્રભાવિત થઈને તો જો થાય છે અહીં દરેક વસ્તુનો ગુણાકાર. તું પ્રેમનો એક દાખલો માંડી તો જો, થઈ જશે બધું જ બરાબર. તું એકવાર નવી શરૂઆત કરીને તો જો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ.